હેલો મારા મિત્રો, કેમ છો બધા? તો આપણે નવા વિડીયોમાં વાત કરશું મોટી બહેન નાની બહુના નવા આગલા આવવાના એપિસોડની, જેમાં આપણને બતાવવામાં આવે છે સરગમ અને ધ્વનિત આપશે સંબંધોની અગ્નિ પરીક્ષા. સત્તરથી બાવીસ નવેમ્બર દરમિયાન આપણને આ બધું જોવા મળશે, તો જોતા રહો મોટી બની નાની બહુ. નવા એપિસોડમાં આપણને એક નવી કહાની જોવા મળશે, તો જોવાનું મિસ નહીં કરતા અને જોતા રહો કે સરગમ અને ધ્વનિત બેવ પોતાના સંબંધોની અગ્નિ પરીક્ષામાં સફળ થશે કે નહીં. આ બધું નવા એપિસોડમાં આપણને જોવા મળશે, તો જોતા રહો મોટી બની નાની વહુ અને બની રહો અમારી સાથે. વીડિયો જરા પણ ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરજો. અને હા મિત્રો, થોડા વખત સુધી આવા જ વીડિયો હું બનાવતો રહીશ, કારણ કે હું બહાર છું, ઘરે નથી, એટલે આવા જ વીડિયો આવતા રહેશે. અને તમને આ વીડિયો જરા પણ ગમ્યો હોય તો એક લાઈક જરૂર કરજો. ચાલો મિત્રો, મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ. તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખજો, ખુશ રહેજો અને મસ્ત રહેજો. Thank you so much for watching the video. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી good bye. Thank you for watching the video.